પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે જરૂરી સૂચના આપેલી હોય, જેથી police inspector N N Chudasama L C B નાઓની આગેવાનીમાં police sub inspector D G Patel તથા એલસીબીની team Gandhidham B division police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે બોદુરામ પ્રજાપતિ, રહેવાસી સુંદરપુરી, ગાંધીધામવાળાએ પોતાના કબજા ભોગવટાનો મકાન સેક્ટર નંબર ત્રણ, પ્લોટ નંબર સિત્તેરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે અને હાલે તે આ મકાનમાં હાજર છે. જેથી એલસીબીની ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી આ જગ્યાએ રેડ કરતા આરોપીને પકડી પાડી પ્રોહી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે બોદુરામ કૃષ્ણારામ પ્રજાપતિ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે, જ્યારે નવીનભાઈ નામનો માણસ હાજર મળી આવ્યો ન હતો. તેમની પાસેથી વિદેશી દારૂની સાતસો પચાસ એમએલની બોટલો નંગ બસો બાવન, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ સત્યાવીસ હજાર છસો, motorcycle registration number G J બાર ઈ કે એકવીસ સાઠ, જેની કિંમત રૂપિયા પચાસ હજાર અને મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચસો, આમ કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ અઠોતેર હજાર એકસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં એલસીબીના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.